ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, જય માતાજી. તો રાજા ગ્રુપ ઓફ પોરબંદર દ્વારા ગીરી ટૂર એન્ડ ટ્રાવેલ્સના સથવારે પોરબંદરથી આબુ, આબુ અંબાજી, આબુ અંબાજીથી કુંભલગઢ, કુંભલગઢથી અરવલ્લી પર્વત અને રાજસ્થાનના આપણે મોજ માણીએ. તો જોઈ શકો છો, રાજા ગ્રુપના બધા સદસ્યો આ ગીરી ટૂર એન્ડ ટ્રાવેલ્સમાં સુંદર રીતે બેસી અને પોરબંદરથી નીકળી ગયા છે. બધા પોતપોતાના મોબાઈલમાં સ્ટેટસ મૂકવામાં વ્યસ્ત છે. રાજુભાઈ રાતડિયા, કુલદીપભાઈ, નિખિલભાઈ, બધા જ, અમિતભાઈ ને વિજયભાઈ આગળ ને બધા. તો જોઈ શકો છો, સુંદર મજાનું આ નયન રમ્ય દ્રશ્ય એટલે કુંભલગઢનો કિલ્લો હો ભાઈ. જોરદાર ગ્રુપ સાથે આનંદનો મોજ કંઈક અલગ જ હોય છે. તો આ છે કુંભલગઢ કિલ્લાના બહારના દ્રશ્યો કે જે ચાઇના પછીની આપણા ભારતની બીજા નંબરની સૌથી મોટામાં મોટી દિવાલ છે કુંભલગઢના કિલ્લામાંથી. તો જોઈ શકો છો, કુલદીપભાઈ આપણે બતાવી રહ્યા છે, ખૂબ સરસ છે અમિતભાઈ સાથે. અને આજે આપણે રિસોર્ટ હોટલમાં રોકાણાતા છે ત્યારના દ્રશ્યો છે. જોઈ શકો છો, બધા ગ્રુપના આનંદ લઈ અને રેસ્ટ કરી રહ્યા છે. સુંદર મજાની વિશાળ હોટલ જે છે, બરાબર, તે છે રિસોર્ટ છે, બરાબર. અને આ રિસોર્ટમાં આરામ કરી અને ચાલો હવે સાથે ગ્રુપ વાઇઝ મિની સ્વિમિંગ પુલમાં બધા આનંદ કરીએ. તો જોઈ શકો છો, ગ્રુપના બધા સદસ્યો મિની સ્વિમિંગ પુલમાં સ્નાન કરે છે. ખરેખર ગ્રુપ સાથેની મોજ કંઈક અલગ જ હોય છે. તો જેમ તમે જોઈ શકો છો, આ રાજા ગ્રુપના બધા મેમ્બરો ગીરી ટ્રાવેલ્સ સાથે, બરાબર. તો ખૂબ આનંદ અને ખૂબ મોજ છે. ખરેખર બધા સદસ્યોને ખૂબ આનંદ આવી ગયો. રિસોર્ટમાંથી આપણે ફ્રેશ થઈ, નાહી ધોઈને હવે ફરીથી ચાલો આપણે આબુ તરફ પ્રયાણ કરીએ. પહોંચી ગયા છે આપણે આબુ પર્વતની હારમાળા ઉપર. તો જોઈ શકો છો, અતિ સુંદર અને નયનરમ્ય દ્રશ્ય છે અહીંના આબુથી, બરોબર. અને અહીંયા ગુરુ દત્તાત્રેય મહારાજનું દત્ત શિખર આવેલું છે, જ્યાં ભગવાન દત્તાત્રેયનું મંદિર અને શરણ પાદુકા આપણે ગિરનારની જેમ છે. જોઈ શકો છો, આ દત્ત મહારાજની શરણ પાદુકા છે, બરાબર. અને અતિ સુંદર દ્રશ્ય છે, જાણે વાદળો પણ વાતું કરતું હોય એવું હે. આ ત્યાંનું નખ તળાવ કહેવાય છે કે જે અતિ સુંદર, દિવ્ય અને ભવ્ય છે આ આ આબુ ઉપર. અને વાતાવરણ અને પ્રકૃતિ તો સોળે સોળ કળાએ ખીલેલી છે. તમે જોઈ શકો છો આ દ્રશ્યોમાં કે વાદળો પણ જાણે નીચા વાતું કરતા હોય એવું આ નખ તળાવ છે. અને આવી એક લોકવાયકા છે કે આ આખું તળાવ મજૂરોએ નખ દ્વારા ગોડેલું છે, ખોદાયેલું છે, બરાબર. અને આ શિયાળાની સિઝનમાં તો આખું બરફ થઈ જાય છે આખું તળાવ. અને આના ઉપર ઓલું બરફ પર આપણે સ્કેટિંગ કરીએ ને એ પણ થાય છે. તો આ સુંદર મજાના દ્રશ્યો છે. તો આ સુંદર મજાના નયનરમ્ય દ્રશ્યો છે ગુરુ દત્ત શિખર દત્તાત્રેય ભગવાનના. અહીંયા પરશુરામ ભગવાનનું અને ભગવાન શ્રી કૃષ્ણનું પણ મંદિર આવેલું છે. તો જોઈ શકો છો, ગુરુ દત્તના આ બેસણા અહીંયા છે. આ ભગવાન મહાદેવનું અહીંયા આપણે સ્થાન છે. અને આ હવે હાલો થોડીક આપણે તસવીરો જોઈએ ગ્રુપ સાથેની. તો આ રાજા ગ્રુપ સાથેની તસવીરો છે.
કે જે એક સુંદર મજાની યાદી છે. ગીરી ટૂર એન્ડ ટ્રાવેલ્સ અને રાજા ગ્રુપના સહયોગથી સુંદર મજાનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બરાબર, ગ્રુપના બધા સદસ્યોનો હવે જોઈએ ગીરી ટૂર એન્ડ ટ્રાવેલ્સ માટે શું કહેવા માગે છે.
Thank you જિજ્ઞેશભાઈ.
અરે રાજુભાઈ, રાજુભાઈ છે, રાજુભાઈના આત્મવિશ્વાસ ને મારા ઉપર ભરોસાને લઈને મેં આ સાહસ કર્યું છે અને મારી પૂરેપૂરી ટ્રાય એ જ રહી છે કે કોઈને તકલીફ ન પડે અને કોઈને એમ અસંતોષ ન થવો જોઈએ.
Raja group
મેઇન ટ્રાય એ છે મારી. અને ભલે કદાચ મારે મેં વિચાર્યું તો એવું કે કદાચ મારા ઘરના ભલે દસ હજાર વચ્ચે વપરાઈ જાય, પણ મારા મિત્ર મંડળ છે, મારા જાન છે બધાય, પણ એને કંઈ તકલીફ ન થવી જોઈએ, કોઈ કોઈ પણ શંકા ન જવી જોઈએ, બધાને મોજ થાય, બસ એ જ ધ્યેયથી મેં આ સંકલ્પ કર્યો અને મેં પ્રેઝન્ટ કર્યું બધાને અને બધા એગ્રી થયા અને અમે આવ્યા છીએ. આબુ ફૈરા કુંભલગઢ છીએ અત્યારે અને કાલ સાંજ સુધી આજ કુંભલગઢ ફરશું ને પછી અમે ઘર તરફ પ્રયાણ કરશું. Thank you.
with Raja group Porbandar.
With Raja group Porbandar. બહુ મજા આવી ભાઈ.
હવે પછી ગમે તે પ્લાન કરવાનો થાય, અમારો પહેલો આગ્રહ ગીરી ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ રહેશે, કેમ કે એને અત્યારે જે ત્રણ દિવસનું અમારો જે પ્લાનનું હતું એનું આયોજન કરીને દેખાડ્યું છે.
Raja group with
અમને ત્રણેય દિવસ મજા આવી છે અને આગળ પણ અમે ગીરી ટૂર્સ એન્ડ ટેક્સીનું બુકિંગ કરશું.
Porbandar of Raja group of Porbandar. આજે અમે કુંભલગઢની અંદર ફૂલ એન્જોય.
જે કુંભલગઢની અંદર રાજવિલાસ પેલેસની અંદર રાજા ગ્રુપે બહુ જ મજા માણી. સર્વે મિત્રોએ બહુ જ મજા કરી અને Giri tours and travels બહુ જ સારી મહેનત કરી છે અને આખું આયોજનનું બહુ ખૂબ જ આનંદભર્યું આયોજન કર્યું છે.
with Giri tour and travellers આયોજન કર્યો. Giri tour and travellers Raja group બોલો.
તારો વારો હવે.
બોલી નાખ, લાવો હું બોલી નાખ.
ગીરી ટૂર એન્ડ ટ્રાવેલ્સ તરફથી હું પહેલી વખત અ, રાજસ્થાન તરફથી આવ્યો છું અને રાજા ગ્રુપ તરફથી પહેલી વાર મેમ્બર તરીકે આવ્યો છું અને કાંઈ કહેવા પણ રહ્યું નથી મારા તરફથી, જેથી ફૂલ મોજ અને બધી રીતે ટૂંકમાં કોઈ પણ રીતે તમે ફેમિલી તરીકે આવી શકો છો અને ફ્રેન્ડ એન્ડ ફેમિલી તરીકે પણ આવી શકો છો.
રાજા ગ્રુપ ફૂલ મોજ.
કોઈ પણ જાતની શંકા રહેતી નથી, તમારે કાંઈ વિચારવાનું રહેતું નથી, ખાલી જસ્ટ એક જ કોલ દૂર છો તમે.
Enjoy, enjoy, enjoy.
Enjoy.
Giri and tour travels દ્વારા જે જિજ્ઞેશભાઈ ગોસ્વામી દ્વારા જે આયોજન કરવામાં છે તે ખૂબ સરસ કરવામાં આવ્યું છે. Thank you જિજ્ઞેશભાઈ.
Giri tours and travellers દ્વારા તથા રાજા ગ્રુપના સભ્યો દ્વારા જે આયોજન કરવામાં આવેલ છે એમાં ખૂબ જ મજા આવેલી છે અને આવો ને આવો કાર્યક્રમ વર્ષે વર્ષે એક એક વખત થતો રહે એવી બધા મિત્રોને આગ્રહ છે.
Thanks for all. Thanks bro.